બનાસકાંઠાની બીકે ન્યૂઝ ચેનલના અહેવાલની ફરી એકવાર અસર જોવા મળી છે. ચેનલ દ્વારા કાંકરેજ પંથકમાં નર્મદા કેનાલની પ્રોટેક્શન વોલ વગરની સ્થિતિ અંગે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેમાં પ્રોટેક્શન વોલ ન હોવાના કારણે અકસ્માત થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી હતી.
બીકે ન્યૂઝ ચેનલ દ્વારા આ મુદ્દો ઉઠાવ્યા બાદ આળસુ તંત્ર જાગ્યું છે અને કાંકરેજના ચાંક્યા મુખ્ય કેનાલ ઉપર પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી છે. કેનાલના બાજુમાં પ્રોટેક્શન વોલ બને તેવી સ્થાનિક લોકો અને ગ્રામજનોની લાંબા સમયની માંગ હતી. ચેનલના અહેવાલ બાદ તંત્ર દ્વારા લેવાયેલા આ પગલાંથી સ્થાનિક લોકોમાં ખુશી જોવા મળી રહી છે. તેઓ માની રહ્યા છે કે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા તેમનો અવાજ ઉઠાવવામાં આવતા આખરે તેમની માંગણી સંતોષાઈ છે અને હવે કેનાલની આસપાસ અકસ્માતોનું પણ જોખમ પણ ઘટશે. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે મીડિયા લોકોના પ્રશ્નોને તંત્ર સુધી પહોંચાડવામાં અને ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. બીકે ન્યૂઝ ચેનલ દ્વારા કરવામાં આવેલી આ કામગીરી ખરેખર સરાહનીય છે.
ચોગા કેનાલ ઉપર ચાર રસ્તા પડવાના કારણે જે કેનાલ ઉપર દિવાલ નથી અને દુર્ઘટનાની શક્યતા હતી. ગામજનો અને આમ લોકોએ મીડિયાને જાણ કરતાં મીડિયાએ 2 દિવસ ચાલ્યું. એને કારણે આ નગરોળ તંત્ર અને નર્મદા વિભાગે કોન ઉપર લેતા તાત્કાલિક બાંધકામ ચાલુ કર્યું છે. એટલે આ બદલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર.